નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું ડાંગ જિલ્લાની. ડાંગ જિલ્લામાં જે બે દિવસ અગાઉ એક ઘટના ઘટી હતી અને એએસઆઈ દ્વારા એક જીઆરડી એટલે કે હોમગાર્ડને ગાળામગાળી કરી અને અપશબ્દ કહી એમનું અપમાન કર્યું હતું. એમને નોકરી ઉપરથી છૂટા કરી દેવામાં આવ્યા હતા. નોકરીને જે સહી કરવાની હોય છે સહી ન કરી અને એમને પગાર ન આપવા જેવી એક બાબત બની હતી, જેને લઈ સોશિયલ મીડિયામાં ખૂબ મોટા પાયે વિડીયો વાયરલ થયા હતા અને હોમગાર્ડ જીઆરડી બુદ્ધિયાભાઈ પવાર દ્વારા પણ એક વિડીયો સોશિયલ મીડિયામાં મૂકવામાં આવ્યો હતો અને એમણે મદદ માંગી હતી અને એમની મદદ માટે આદિવાસી સંવિધાન સેનાના પ્રમુખ ડાંગના નિલેશભાઈ આવ્યા અને નિલેશભાઈએ આજે કાયદેસરની કાર્યવાહી કરી. પોલીસ પ્રશાસનને એમણે અરજી આપી અને અરજીમાં જણાવ્યું છે કે જે એએસઆઈ છે અને એએસઆઈ દ્વારા આવું વારંવાર થાય છે, એના માટે એમના ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ અને બે દિવસનો સમય આપવામાં આવ્યો છે. જો બે દિવસમાં આ ઘટના ઉપર કંઈક એક્શન ન લેવાય તો આંદોલનની પણ ચીમકી આપી છે.
જય જોહાર, જય આદિવાસી. હું ડાંગ જિલ્લા ભારત આદિવાસી સંવિધાન સેના સંગઠન પ્રમુખ નિલેશભાઈ એસ જામરે. જે બે દિવસ બે દિવસ અગાઉ તારીખ એકવીસના રોજ સોશિયલ મીડિયાના દ્વારા મેં એક વિડીયો ક્લિપ જોઈ કે ભાઈ અમારા આદિવાસી સમાજના જે જીઆરડીમાં નોકરી કરનાર એવા રાજેશભાઈના સામે કંઈ અભદ્ર શબ્દથી એના જે એએસઆઈ છે જમાદાર, એના દ્વારા ખૂબ જ ખરાબ વર્તણૂક કરવામાં આવ્યું છે. એ બદલ આજના દિવસમાં તારીખ આજની ત્રેવીસ તારીખના રોજે આજે ફરિયાદ એ લોકો પોલીસ સ્ટેશને આપી છે અને જે ન્યાયની માંગણી કરી છે. એમાં મારે કહેવાનો મતલબ આટલો જ છે, પોલીસ તંત્રને, જિલ્લા વડાને મારે આટલું જ કહેવાનું છે કે જે એ ભાઈએ જે ફરિયાદ દાખલ કરવાની જે ફરિયાદ આપી છે, જો બે દિવસમાં ગુનો દાખલ સામેવાળા પર નહીં થાય તો અમારા અમારા સંગઠન વતી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. એની તમામે તમામ જવાબદારી સરકારી તંત્રની રહેશે. અને બીજી વાત કે વારંવાર એ એ જમાદારના વ્યવહારો અમે અમને ઘણા સમયથી એના નામથી ફરિયાદો આવે છે કે આદિવાસી જે પણ જે પણ જીઆરડી હોય, હોમગાર્ડ હોય, એના જોડે ખૂબ ખરાબ વર્તણૂક કરે જ છે અને એ પોતાને પોતાને એવું સમજે કે પોતાને એટીટ્યૂડમાં આવીને જે અમારા આદિવાસી સમાજના યુવાનો પર જે ગુસ્સો બરસાવે છે, જો એના પર કાયદેસરનો ગુનો દાખલ નહીં કરવામાં આવશે ત્યારે ખૂબ જ ખરાબ પરિવર્તન આવશે. એનું તમામ જવાબદારી સરકાર તંત્રની રહેશે.
વર્ગના કર્મચારીઓને ગાળો દેવાની, એમની સાથે ઉદ્ધતાઈપૂર્વક અને ગેરવર્તન કરવાનું એમની આદત હોય એવું લાગી રહ્યું છે. આ નવો ઓડિયો છે એ પણ તમે સાંભળો, એ શું કહે છે.
આવે તો એ લોકો મોટા જમા.
કેમ ભાઈ પરેડમાં નથી આવતા?
અમારા ટાવર જ નહીં હતો સર.
હે, મારા ઘંટો નહીં હતો ટાવર જ. ચોદીના કાલે રૂબરૂ કીધું તમને, કેમ નથી કીધું?
અમને નથી કીધું સર.
સર, મારે તો તબિયત નહીં સારી, ઝાડાને હમ તેવી જ.
તો હમણાં સારી થઈ ગઈ તો હું ચોદાવા સારું આવેલો છે તો.
એ બોલાવે સાહેબ. એ અહીંયા રે સાહેબ બોલાવે નહીં કે આપીને આવેલો.
હે હા હે, કેમ નોકરી નહીં મળે ત્યારે તો બહુ રિક્વેસ્ટ કરતો છે ને?
અંતે અંતે કેમ ભાગતો છે? કોણ જા કોણ દોડ તું જ બંધ નથી મળે.
હે, ફોરેનમાં કેમ નથી આવતો?
પણ સર, ટાવર જ નહીં હતો તો મેસેજ જોયેલો બી નહીં સર.
હું ટાવર નહીં હતો? આ બાના નહીં કરવાનું. કાલે હે ને બપોરના કીધેલું છે ચોદિયા, હું નહીં કીધેલું.
અમને તો નહીં કીધેલું સર, પણ કીધે તો આવતે જ કે નહીં સર.
ચાલો અહીંયા રહ્યો, તમારું મેં હે ને કરું છું, અહીંયા જ રહ્યો તો
ગઈકાલે સવારે જ મેસેજ કરી દીધો સાડા અગિયાર વાગે.
પેલો આવે છે, પેલા ઊભી રાખ દે કે યસો યશવંત ને
પણ ક્યાં
આપી રે મસાલો આપી દીધો આ લોકોને બોલાવવાનો જ આ ત્યારે ત્યાર બધાને એ બોલાવે ત્યારે ત્યાર ને બોલાવવાનું.
ના ખાલી યસ દીપક સર ના કુટુંબમાં રહે કે નહીં ભાઈ.
એ પેલા લે આવતો જલ્દી.
આજ આજ કેતો હતો પેલો હોય.
પેલા એમની પેલા
એ તો આવે જ નહીં, આવે એમથી વાત આવે જ નહીં. મારવાડ પડે જ ને.
જય આદિવાસી, જય જોહાર. મારું નામ છે બુદ્ધિયાભાઈ રૂપસિંહભાઈ પવાર. હું જીઆરડીમાં નોકરી કરું છું આહવા પોસ્ટે, અને તારીખ એકવીસે હું નોકરીએ ફરજ બજાવવા આવતો હતો, જ્યારે મને દસ મિનિટ લેટ થઈ જતા ઇદ્રીસ એએસઆઈ સાહેબ, મોહમ્મદ ઇદ્રીસ એએસઆઈ સાહેબ એ મને ખૂબ જ ગાળો ભાંડી હતી મા બેન પરથી અને મને ખૂબ જ અભદ્ર ટિપ્પણી કરી હતી. અને એના વિરુદ્ધમાં મેં આજે આહવા પોલીસ સ્ટેશનમાં અરજી રજૂ કરેલી છે અને જો કંઈ ટૂંક સમયમાં આનું નિકાલ નહીં થાય, અરજીનું કંઈ નિકાલ નહીં થાય, તો હું આગળ એનાથી પણ ઉપલા અધિકારીઓને અરજી મારે તૈયાર જ છે અને હું આપવા તૈયાર છું અને મને ન્યાય મળવો જોઈએ એ જ હું એક ઈચ્છું છું. અને પોલીસ પર મને ખુદ હું પોલીસ સ્ટાફમાં નોકરી કરું છું જીઆરડી તરીકે, તો મને વિશ્વાસ છે કે મને ન્યાય મળશે સાહેબ, તો મને જરૂરથી ન્યાય મળે. અને આ જે ગાળાગાળી કરનાર વ્યક્તિઓ જે છે, અધિકારીઓ, એમને ટૂંક જ સમયમાં સસ્પેન્ડ કરવામાં આવે એવી હું માંગ કરું છું. જય હિન્દ, જય ભારત.